Hello guys, good morning. તો welcome back to my new channel. તો સવારના 6 વાગી ગયા છે અને હું ઉઠી ગઈ છું અને નીતાબેન અને દિનેશ તો સૂઈ રહ્યા છે. અને આજથી હું મારી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી રહી છું જીપીએસસી ડીવાયએસઓ. તો હું બતાવું તમને બુક્સ. અને એ પહેલાં આપણે આપણું ગરમ પાણી લઈ લઈએ. તો let's go. સવાર સવારમાં ગરમ પાણી તો બધાએ પીવું જ જોઈએ. તો ગરમ પાણી તો મૂકી દીધું છે. હવે જોઈએ શું શું કામ બાકી છે આજે. આ બધું સરખું કરવાનું છે. કપડાં તો ગાઈસ ચોમાસાના સુકાતા જ નથી અને બી બાલ્કનીમાં તો એટલો તડકો બી નથી આવતો. અને જોઈએ બાલ્કનીમાંથી વ્યૂ. કચરાની ગાડી પણ આવી ગઈ છે. તો આપણું ગરમ પાણી જોઈ લઈએ, થઈ ગયું કે નહીં. તો ગરમ પાણી તો થઈ ગયું છે. તો ગરમ પાણી બીજું પી લીધું છે. તો હવે આપણે બેસીએ વાંચવા. અને જોડે જોડે ફ્રૂટ્સ પણ ખાઈ લઈએ. ગાઈસ, તો હું થઈ ગઈ છું રેડી ઓફિસ જવા માટે. દિનેશ અને નીતાબેન ગયા છે, તો હવે હું પણ ઓફિસ જઈ રહી છું અને સાંજે અમે લોકો મળીશું.
તો હું આવી ગઈ છું દિનેશના ઓફિસની બહાર દિનેશને પિક કરવા. અમે લોકો લોનની ઇન્ક્વાયરી માટે બેંકમાં જઈ રહ્યા છીએ. સો આવી ગયા છે ધીરે ધીરે મને વેઇટ કરાવીને.
તો અમારું કામ ખતમ થઈ ગયું છે ને હું ઓફિસ રિટર્ન જાઉં છું. હેલો ગાઈસ, તો અમે ત્રણેય ઓફિસથી આવી ગયા છીએ અને દિનેશ આજે લાવ્યા છે ડ્રેગન ફ્રૂટ. શું લાયા? કેવું છે, પિંક કે વ્હાઈટ?
પિંક.
અને ખજૂર?
ફ્રીજમાં મૂકી.
બહુ મસ્ત મીઠી હો બહુ. નીતાબેનને જ બોલાવો.
ચાલો નીતાબેન, ડ્રેગન ફ્રૂટ ખાવા.
ડ્રેગન ખાવા.
અરે ખાવા ચાલો.
મસ્ત લાગે, હેડ.
એકાદે ચીરી ખાઈ જો.
પેલું કાઢીને આવીએ અને કચરો નાખીને આવીએ. આગળની સીટમાં હે. કેટલા દિવસથી પડ્યો હે, સુકાણો નહીં. તો ગાઈસ, આ હતું ગાડીમાં જે અમે લેવા આવ્યા સ્પેશિયલ. પાછળ પડ્યું હશે. મળ્યું. તો અમે ઘરમાં આવી ગયા છીએ. આમાં પાણી છે હજી ને? ના, ફ્રીજમાં મૂકી દઉં.